જ્યાં ઠઠડે ધૂણિયુના ઠાઠ, પરબે નકલંગ દેવીદાસના, ગર્વે જ્ઞાની ગોરક્ષનાથના. એવા ભક્તરાજ શ્રી હીરા બાપુ જે માતાજીના પણ પરમ ઉપાસક છે. અને હા હા આપણે હરિબાપુ કહેવાના, અમારા ભક્તિરામ બાપુના શરણે આવ્યા છે એટલે અમારા હરિબાપુ આ છે. હમ હા, કેમ કે ભક્તિરામ બાપુ હાલના આપણા મહાપુરુષમાં યુગ પુરુષ કહેવાય વાલા. ભક્તિરામ બાપુ અહીંયા છે ને, આપણા યુગ પુરુષ કહેવાય. ભૂતમાં ઘણા મહાપુરુષો છે, આપણે કોઈના અનુભવ નથી, એમની વાણીથી અનુભવ થાય છે આપણને, પણ દર્શન દીદાર નથી કર્યા આપણે. પણ આ મહાપુરુષના તો દર્શન કરી શકીએ છીએ ને આપણે, સામે સમક્ષ છે, યુગ પુરુષ છે આપણા. એવા આપણા સંતો મહાપુરુષો બધા સંતો હાલમાં જે છે વર્તમાનમાં એ બધા સંતો મહાપુરુષો. અને હરિબાપુને પ્રેમથી તાલીથી વધાવવાના, જેને એક આ ભગીરથ કાર્ય કહેવાય, જેને અભ્યાસ કહેવાય, અભ્યાસ બાપુ આને જ અભ્યાસ કીધો. દર મહિને ભજન કરવા, દર મહિને સંતોને તેડાવા, ગુરુ મહારાજને તેડાવા, ભોજન ભજન કરવા અને કેળો સત્યની રાહ, સત્યના માર્ગે હાલવું, આને અભ્યાસ કીધો છે. આ ભૂલી જાઓ તો ઘણું ભૂલી જાઓ આપણે. નહીં ભજન ભૂલવાના, નહીં સદગુરુ મહારાજને ભૂલવાના, નહીં સેવા ભૂલવાની, નહીં સમરણ ભૂલવાનું. એ કોઈ ભૂલવાની વસ્તુ થોડી છે. એવા પરબના પીરના જની માથે પંજા લાગ્યા એવા હરિબાપુ એમની આ ભજન ભૂમિ કર્મભૂમિ બે છે. અને મા ભગવતી મેલડી માને પ્રાર્થના કરી, પરબના પીરના દેવીદાસ બાપુને પ્રાર્થના કરી કે મારા હરિબાપુને હવાયા કરીને જગતમાં બતાવે. એના ધર્મનો કેડો લીધો હોય ને વાલા, એને તો મારો નાથ હવાયા કરે. અને પરબનું પીરાણું પીરાય યુગો પેલાની પીરાય, યુગો પેલાની. સર્વજ્ઞ મુનિનો ધૂણો ત્યાં યુગો પેલાની પીરાય. પીરાય એટલે વાલા પીડા હરે, પારકાની પીડા હરી લે એ પીર કહેવાય ભાઈ. પારકાના દુઃખ હરી લે, પારકાની પીડા હરી લે, એ અમારા પરબના પીર. કોઈનું આહુડો જોઈ ન શકે, કોઈનું દુઃખ ન જોઈ શકે.
એવા આપણા પીરાણા પરબના પીર, આમ હાલો તો ચલાળા દાન પીર, આપા વિહામણ, એક જ પીરાણું છે બધું વાલા. પણ આ પુરાતન પીરાય અહીંયા પડી છે. અહીંયા પુરાતન પીરાય, જગતને જદી પીરાયની જાણ નહોતી તો એ પરબમાં પીરાણું હતું. જગતને જાણ નહોતી તો પણ પરબમાં પીરાણું હતું. એવા પરબના પીરને યાદ કરી, પરબે મેં તો પીરને ભાળ્યા, એને શાનમાં સમજાવ્યા. પરબે મેં તો પીરને ભાળ્યા, અમને શાનમાં સમજાવ્યા. પાયા પ્યાલા પ્રેમના ગુરુએ, પાયા પ્યાલા પ્રેમના અલખ પુરુષને ઓળખાવ્યા રે. પરબે મેં તો પીરને ભાળ્યા, પરબે મેં તો પીરને ભાળ્યા, પરબે મેં તો પીરને. ધર્મની ગુરુએ ધજાયું બંધાવી, માંડવડા રે રોપાવ્યા. ધર્મની ગુરુએ ધજાયું બંધાવી, માંડવડા રે રોપાવ્યા. લીલા પીળા જેને તંબુ તાણ્યા, લીલા પીળા રામ તંબુ તાણ્યા, અમર આસન વાળિયા રે. લીલા પીળા રામ તંબુ તાણ્યા, લીલા પીળા રામ તંબુ તાણ્યા. જેને અમાર પુરુષ, જેને અમર આસન વાળ્યા, પરબે મેં તો પીરને ભાળ્યા રામ, પરબે પીરને ભાળ્યા, પરબે મેં તો પીરને. જવાબ જવાબ. ભોમિયા ગુરુજી આગળ આલ્યા. અરે વિનુભાઈ, ભોમિયા ગુરુજી આગળ આલ્યા, તેત્રીસ કરોડ દળ લઈને ભોમિયા ગુરુજી આગળ આલ્યા, તેત્રીસ કરોડ દળ લઈને વંથલી મારે બાવે વિવાહ માંડ્યા, વંથલી મારે બાવે વિવાહ માંડ્યા, મેઘા માને પરણિયા રે. વંથલી મારે બાવે વિવાહ માંડ્યા, વંથલી મારે બાવે વિવાહ માંડ્યા, મા મેઘા પરણિયા રે. પરબે મેં તો રામ પીરને ભાળ્યા, પરબે પીરને તાજા પરબે મેં પીરને. સુરત સુરતની નાળું માંડી, જ્ઞાન ગોળા જેને ફેંક્યા. રામ નુરત સુરતની રાળું માંડી, જ્ઞાન ગોળા જેને ફેંક્યા. માયા પલીતા પ્રેમના, પાયા પલીતા પ્રેમના, ગઢ ભીતર જેને પાડિયા. માયા પલીતા પ્રેમના, ગઢ ભીતર જેને પાડિયા. પરબે મેં પીરને ભાળ્યા, અમને સાંગમાં તો સમજાવ્યા. પાયા પ્યાલા જેને પ્રેમ ના, પાયા પ્યાલા જાને પ્રેમ ના, અમર પુરુષ ઓળખાવ્યા. તો પરબે મેં પીરને ભાળ્યા, પરબે મેં પીરને ભાળ્યા, પરબે મેં પીરને.
જય હો સાક્ષાત દેવીદાસ. સતકેરા સિપાહીઓ રાખ્યા, જમિયા ખડગ જોને લઈ રામ. સતકેરા સિપાહીઓ રાખ્યા, જમિયા ખડગ વાલા લઈને ધર્મની ગુરુજીએ ઢાલું બાંધી, ધર્મની ગુરુજીએ ઢાલું બાંધી, કાળ રાજાને હરાવ્યા. ધર્મની ગુરુજીએ ઢાલું બાંધી, એને કાળ રાજાને હરાવ્યા રે. પરબે મેં તો રામ પીરને ભાળ્યા, પરબે મેં તો પીરને ભાળ્યા, પરબે મેં પીરને. જય હો સાક્ષાત દેવીદાસ. જય જય મા મેલડી. સુનમાં ગુરુએ ચોપાટું માંડી, પ્રેમ પાસા જેને ઢાળિયા, રામ સુનમાં ગુરુએ તો પાટું માંડી. પ્રેમ પાસા જેને ઢાળિયા, સાદલ ચરણે નારણ બોલ્યા, પીર હાદલ ચરણે નારણ નકલંક રમવા આવ્યા રે. હાદલ ચરણે પીર નારણ બોલ્યા, પીર હાદલ ચરણે હાલો નારણ બોલ્યા, નકલંક રમવા આવ્યા. પરબે મેં તો રામ પીરને ભાયા, શાન માને સમજાવ્યા, પાયા પ્યાલા વાલા પ્રેમ ના અલખ પુરુષ ઓળખાવ્યા રે. પાયા પ્યાલા મને પ્રેમ અલખ પુરુષ ઓળખાવ્યા રે. પરબે મેં તો પીરને ભાલ્યા રામ, પરબે પીરને ભાલ્યા પરબે.